જય શ્રી કૃષ્ણ. તો અમે અત્યારે એક જગ્યાએ ગામડામાં આવી ગયા છીએ. મેલબોર્નથી લગભગ 100 કિલોમીટર દૂર, એટલે અમારે જવાનું છે 600 કિલોમીટર દૂર, પણ વચ્ચે 100 કિલોમીટર દૂર જ્યાં એક ગામડું પડતું હતું તો ત્યાં આવ્યા છીએ. તો આ ટાઈપની સુવિધા છે. જો હમણાં તમને બતાવું તમને. અહીંયા સેવન ક્રીક વોકિંગ ટ્રેક બનાવેલો છે. પછી આ જે કહેવાય ને કે ગામડું છે, પણ સરકારે બધું જ સરકારી જે સુવિધા આપતા હોય છે એ રીતની છે. તો અહીંયા બેસવા માટેના બાકડા બનાવ્યા છે. અહીંયા પબ્લિક ટોયલેટ છે, ફૂટ બ્રિજ છે, રેલવે લાઇન છે અને અહીંયા અલગ અલગ જગ્યાએ તમે જઈ શકો એમના માટેનો મેપ છે નાનો એવો. અને આ બનાવ્યું હતું approximately track along Seven Creek was establish on 1988માં, એટલે 1988માં બનાવેલું છે. લગભગ ઓલમોસ્ટ હમણાં 2028 આવશે ત્યારે 50 વર્ષ જેવું થઈ જશે. હા હા સિયા, જો અને અહીંયા જો જે આ બાકડા બનાવેલા છે ત્યાં બધી જ બાજુ બાર્બીક્યુ આપેલા છે. બાર્બીક્યુ એટલે તમારે કંઈ રસોઈ બનાવવી હોય તો નીચે ગેસથી ચાલતું હોય છે, આ બટન હોય છે અને અહીંયા તમે બનાવી શકો. એક પ્રકારની ઇલેક્ટ્રિક સગડી ટાઈપનું હોય છે.
મમ્મી, મારે તને કંઈક બતાવું.
હા સિયા, ચલો હાલો બતાવી દઉં. હા હા, જો અહીંયા ફરતી કોર આ રીતનું હોય છે.
બહુ સારું.
ચલો બતાય મને, હું બતાવું તારે?
એટલે જો એક બ્રિજમાં જવાનું, બીક ન લાગે.
હા, અને અહીંયા આપણી આ રીતના પતરા આપેલા છે, બાજુમાં વોશરૂમ છે, ટોયલેટ, અને સામેની બાજુ પણ જે કહેવાય ને કે ગામડામાં જે ઘર હોય એ રીતના ઘર છે બધા. હા, અને સિયાબેન કંઈક બતાવે છે. અને જો આ ડોગ વેસ્ટ બેગ છે ને, તો જે અહીંયા બધા લોકો ડોગ એ રાખતા હોય, ડોગ કે પેટ, એના મોસ્ટલી તો ડોગને જ વોક કરવા લાવે છે, બિલાડીને નથી લાવતા હોતા. તો એમના માટે અહીંયા બેગ પણ હોય છે જે અહીંયાથી તમે લઈ શકો છો એ રીતની. એટલે શું કહેવાય કે જે પૂ કરે તો એનું અહીંયા ગંદકી ના થાય એટલા માટે. હા સિયા, બતાય મને રાજ પાસે. અને જો અહીંયા નાની એવી જે કહેવાય ને નદી ટાઈપનું છે, રાજકુમાર બેઠા છે મસ્ત સિતારાને લઈને આવું. અને આ એને નાનું એવું ડેમ જેવું બનાવ્યું છે.
મસ્ત પાણી જાય છે. જો સિયા, જો તને ખબર છે?
જગા હે. બહુ જ
હે, ઇન્ડિયામાં ડેમ કેવો હોય ખબર છે તને? જો આ ટાઈપનો હોય. હા, વેરી નાઇસ.
જો અહીંયાથી પાણી આવે જો.
હા, હેલે, હા, કેવું સરસ પાણી આવે છે.
અહીંયાથી જો.
હા, અને ત્યાંથી જો
મમ્મી, અહીંયાથી આવે.
દેખાય છે વધારે. પછી આ બાજુ પાર્ક બનાવ્યું છે. હા, આ બાજુ પાર્ક બનાવ્યું છે. હા હા સિયા, ને મને દેખાય ને?
જો આયા અંદર પાણીમાં ઓરેન્જ.
હા, જો કેવું દેખાય. હા, મોળું પાણી હોય ને એવું લાગે છે જો.
એ બધું પાણી ત્યાંથી.
હા, ચલો જઈએ હો. પછી અહીંયા જો બેસવાનું આ ટાઈપની સીટ પણ બનાવેલી છે, એટલે જેને જ્યાં બેસવું હોય ત્યાં. અને એવું નહીં કે એક જ સીટ, બધા જ અલગ અલગ જગ્યાએ છે. અહીંયા છે, પછી એનાથી આગળ છે, એનાથી આગળ છે, અને સામે પણ બ્રિજ છે.
અને જે આ બીજ છે ને એ બીજી બાજુ જવાય.
હા, મામા પણ આવી ગયા છે. જય સ્વામિનારાયણ.
મસ્ત છે ને? આ અંદર બતાવ્યું ઓલો, આ અંદર બતાવ્યું બાર્બીક્યુ ટોયલેટ ને જો અંદર ઓલ પણ ગજુભા કેવા બનાવ્યા.
બહુ સરસ છે. હા, બતાવ્યું. હા, ગજુભા બહુ સરસ બનાવ્યા છે.
આવડું લેતો આખી ટેલિફોન.
ગજીબો, ગજીબો કહેવાય કે. અને જો તમે પાણી જોઈ શકો છો, કેટલું મસ્ત દેખાય છે વ્યૂ અત્યારે. અહીંયા પણ બેસવાના બાકડા, પછી અહીંયા નજીક નજીકમાં બિન પણ મૂકી દીધા છે, એટલે લોકો કચરો છે ને ક્યાંય આડાવડો ના નાખે, બિનમાં જ નાખે એ રીતે. અને આ એક ગામડું છે. તો ઘણા લોકોની જે કોમેન્ટ હતી કે અહીંયાના ગામડા બતાવજો, તો બસ જો આ ટાઈપના ગામડા હોય છે. અહીંયા પણ જો આ ઘર છે, એ આગળ ગાડી ઊભી છે. અને સવારનો વ્યૂ ઉઠીને બસ આવું જોવાનું. આમાં જિંદગી ન વધતી હોય તોય વધી જાય એ ટાઈપનું વાતાવરણ પણ છે. સરસ છે.